જે રસ્તો દેખાય છે ને સામે રસ્તો, એની કહાની કહું. જે પેલા ભારતના ભાગલા નતા પડ્યા ને, ખબર, ઇન્ડિયાને બધું એક હતું, પાકિસ્તાનને બી, ત્યારે જે આયાત નિકાસ, મતલબ કાજુ બદામ ને જે લઈને અહીંથી જતા ને ઈરાક, ઈરાન, ઈરાક લઈને. ભાઈ, મારી લાઈફમાં મેં પહેલી વાર આવું જોયું. જોકે હું તમને પેલા બતાડી દઉં, પેલા એની કહાની કહી દઉં, પછી તમને બતાડું. પેલા તમે જોઈ લો, આ જગ્યાને ઉર્દુમાં ચશ્મા કહે આ લોકો. અને આ જગ્યા એવી છે, મતલબ પાણી પહાડમાંથી આવે છે, પણ કેવી રીતે આવે છે કોઈને નથી ખબર. હવે આ જોઈ લો, તમને બતાડું. આ પેલા પાણી આવે. આપણા ભાઈ આવી ગયા છે, જસભાઈ. ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ?
હા હા.
હા, હું આ હિન્દી હિન્દી બોલું.
આવો આવો.
शिया कम्युनिटी भी है इनमें, जो है बुद्धिस्ट भी है, हिंदूस भी है, बाकी मज़ाहिब के लोग भी है, लेकिन ये
ભાઈ, જમવાનું જમી લીધું અને આ જાવેદભાઈ માનતા જ નથી. આ જોઉં તો ખરા, સેવા કરે છે. ભાઈ, આજે હું vlog ગાડીમાંથી સ્ટાર્ટ કરું છું. આ કેમ્પિંગ એરિયો હતો સામે. અને ભાઈ, હવે અમે અહીંથી નીકળીએ છીએ. મેં તો નાયું પણ નથી, એટલું મોડું થઈ ગયું ને. કમસે કમ આજે અમે 10:30 વાગ્યા સુધી સૂતા. મેં અત્યારે બ્લોગ એડિટ કર્યો, હજી જસ્ટ આખું થંબનેલ પણ નથી બે આવ્યો. બસ હવે નીકળીએ છીએ. ગાડી રેડી થઈ ગઈ અને અહીંથી જાય છે કિશન ગંગા. અમારી કિશન ગંગા છે, જો. બહુ એટલે બહુ મસ્ત છે. અને યાર, ગુડ મોર્નિંગ કહેતા ભૂલી ગયો તો ગુડ મોર્નિંગ મારું Gujarat. તો કેમ છે મારું Gujarat? બધા મજામાં ને? I hope બધી મસ્ત હશે ઘરે અને મારો બ્લોગ બધા એન્જોય કરતા હશે. તો કંઈ નહીં, તમારા ભાઈને વધારેમાં વધારે વિડીયો શેર કરજો. આ બધીને શેર કરી દીધો આ વિડીયો. ઓકે, ચલો, હવે ભાઈ રેડી થઈ ગયા. ભાઈ પણ નથી નાયા. બસ નીકળીએ હશે અહીંથી અને આ ટેન્ટને કહી દઈએ બાય બાય, ટાટા. ચલો, let's go. સો અત્યારે અમે નાસ્તો કરવા આવ્યા છે. તમને એક વસ્તુ બતાડું, કાશ્મીરનું ફેમસ ગિરદા. ઓકે, હા, જોઈ લ્યો.
કશ્મીરી ગિરદા.
કાશ્મીરી ગિરદા અને ચા. તો ટેસ્ટ કરીએ કેમ છે. એ ભાઈ, તૂટતું.
એક સિપ ચાય.
અરે, આ પહેલી વાર ખાધું કાશ્મીરનું ફેમસ ગિરદા. બહુ મસ્ત છે યાર ભાઈ, બહુત મસ્ત હે. Thank you so much. એક સિપ ચાય.
આ પણ બહુ મસ્ત છે. ચલો નાસ્તો કરી લો અને પછી અહીંથી ફરવા જઈએ નીકળીએ. ભાઈ, આ દુકાને અમે બેઠા હતા, નાસ્તો કરી લીધો છે, બહુ મજા આવી ગઈ. Thank you so much ભાઈ. આપકા ક્યાં થા વો?
वो गिरदा था।
ગિરદા ભાઈ, કશ્મીરી ગિરદા બહુ મસ્ત હતું. તો ભાઈની ગાડી અહીંયા રહી, પહાડોની વસાડે ભાઈ. મસ્ત નાસ્તો, એક એક્સપિરિયન્સ થઈ ગયો, કંઈક અલગ નાસ્તો આજ પહેલી વાર ખાધો. આમ તો બધું ખાઈ જ લીધું, પણ આજ પહેલી વાર નાસ્તો કર્યો, મજા આવી ગઈ. તો ગાડી ઉપાડીએ, હવે નીકળીએ અહીંથી. Let's go. હવે ક્યાં જાય તો નથી ખબર. અને ખાસ વાત શું છે ખબર, આ એક ગાડીનું પેટ્રોલ પંપનું કહું, અહીંથી 70 કિલોમીટર સુધી આજુબાજુમાં એક જ આ પેટ્રોલ પંપ અહીંયા બાજુમાં ક્યાંક છે, અહીં આગળ જ છે. હા, તો બાજુમાં ક્યાંય નથી. अरशद भाई, यहाँ पे कितने किलोमीटर तक पेट्रोल पंप नहीं है?
पूरे गुरेज में एक ही पेट्रोल पंप है। उधर की तरफ राजधानी तरफ जाएंगे तो 90 किलोमीटर बाद पेट्रोल।
90 કિલોમીટર, અચ્છા, 70 કિલોમીટર, 90 કિલોમીટર, અચ્છા.
हाँ, 90 किलोमीटर। और इधर तो है ही नहीं, इधर है ही नहीं कोई।
અચ્છા, તો જો તમે કોઈ આવતા હોય ને તો ખાલી Gujarat માં આ એક જ જગ્યાએ છે, તો ધ્યાન રાખજો, કેરી કરીને આવજો તમારું પેટ્રોલ, કેમ કે અહીંયા આજુબાજુ ક્યાંય નથી. અને કદાચ મળતું હોય તો બ્લેકમાં મળતું હોય, એટલું તો કંઈ ખાસ આઈડિયા નથી, તો એટલું ધ્યાન રાખજો. ચલો ભાઈ સાથે જઈએ. અને ભાઈની પાછી હું લિંક આપી દઈ બાયોમાં, જોજો તમે એમના વિડીયો, મારા કરતા 10 ગણા સારા વિડીયો બનાવે, તો જોજો, મજા આવશે. હવે એક્સપ્લોરિંગ લાઈફ છે ભાઈની, મતલબ રાઇડિંગ તો મતલબ ઓફરોડિંગ તો કરે છે, બટ જેવી રીતે એક્સપ્લોર કરે છે ને, હું ખુદ એમનો ફેન થઈ ગયો છે. તો જોજો તમે એકવાર, હું લિંક પાછો આપું છું. હા, સો અમે નીકળી ગયા છે. એક ચેકપોસ્ટ હતી, મતલબ ત્યાં એન્ટ્રી કરાવવાની હતી, તો ત્યાં કરાવી દીધી. અને બસ બિલકુલ અમે જો ક્યાંથી જઈએ છે. અને જે આ પહાડ દેખાય ને, એ પહાડનું નામ habba khatoon છે. આને થોડુંક એનું કહું, એ કેવી રીતે નામ પડ્યું. આ એનો કોઈ કિંગ હતો, રાજા, I think શું નામ હતું એનું?
किंग यूसुफ करके था कुछ।
હા, કિંગ યુસુફ કરીને કંઈક હતું, તો એની યાદમાં આ પહાડનું નામ રખેલું છે. બોલો, આ પહાડ જોઈ લ્યો ખાલી, उसकी वाइफ भी पहाड़ जैसी होंगी ना,
<laughs> नहीं, अपन के नहीं बोल सकते ये चीज़।
बहुत डेंजर होगी, इसीलिए डेंजर पहाड़ को सुना है भाई। કઈ નહીં ભાઈ, મજાક છે, 2 મિનિટ. બટ એમના નામ ઉપર આ પહાડ પડેલું છે. જો એના રસ્તા અને આ ઝાડવા, क्या बात है भाई। आज थोड़ा ठंडा माहौल हो गया, थोड़ा बहुत बारिश हुई ना इसीलिए, और धूप नहीं है, એટલે મજા આવે થોડા. હવે અમે જાય છે સીધા અહીંથી ક્યાંક જાય છે, ક્યાં જાય નથી ખબર, બટ નાવા જવાનું છે, એ બાકુ છે કંઈક નદીમાં, બરાબર ને? ને હવે એને થોડાક ગુજરાતી વર્ડ સમજાવ્યા છે આપણે, શું કે શીખવાડ્યા છે, બોલાવીએ.
ना बोले हैं, सही से बोले हैं भाई, समझ तो मैं रहा ही हूँ पूरी तरह से।
બોલીને બતાવો એક બે.
अभी बाद में बताऊंगा मैं
नहीं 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 नहीं, अभी मैंने जो सिखाया बोलो।
यार, वो मैं भूल गया अभी, उसके लिए ना थोड़ी प्रैक्टिस चाहिए।
जब कैमरा सामने आता है तब भूल जाते हैं।
नहीं, कैमरा नहीं, वो अब एक वर्ड आता है मेरे को, नथी छे।
નથી છે એનો इसका मतलब क्या हुआ?
नहीं है ना, नहीं है, नहीं है।
નહીં હાય નથી ઈચ્છા હે.
हाँ, छे का मतलब है होता है, नथी का नहीं।
બડે ગુજરાતી ભૂલવાઈ દે છે.
<laughs>
કઈ નહીં, આજુબાજુમાં ખેતર છે, અહીંયા ઘઉં ઉગેલા છે, મેથી પણ લાગે I think. આ જરૂર સફરજનનું ઝાડવું. બહુ મસ્ત મોસમ થઈ ગયો આજનો ભાઈ, બહુ મસ્ત. અને આજ એક નદી એ જાય છે બરફની, ભલે ઠંડી હોય, આજ નાવાનું છે એમાં પાકું છે, બે નક્કી જ કર્યું છે.
जो भी देखा जाएगा, ठंडी होगी तो होगी, नहाएंगे तो जरूर।
ના, એ તો જંગુ ભાઈ આજ નક્કી જ કર્યું બે. ચલો હવે આ રસ્તાથી આગળ જઈએ છે. નીલમ ગંગા પેલી છે, નહીં,
किशन गंगा।
કિશન ગંગા પેલી છે ભાઈ. હું એટલી રીલ્સમાં કોઈ દી નહીં ભૂલો હોય, બટ આ કિશન ગંગા છે ને river, હું એટલું નામ ભૂલું જ ને, જવા દો. હર ટાઈમ મતલબ પૂછું કઈ નામ છે, કાં તો પાકિસ્તાનમાં જે નીલમ ગંગા છે એનું નામ લો, ક્યાં બીજું જ કંઈક લો. તો કઈ નહીં ભાઈ, હાલા કરે ગમે એમ, પણ એ કિશન ગંગા river છે. અને જો અહીંથી જાઓ
अच्छा,
તો ભાઈ અત્યારે અમે ક્યાં જાય છીએ તમને નથી ખબર, બટ તમને લોકેશન બતાવી દઉં, જોઈ લો પેલા. આ બાજુમાં જાય છે કિશન ગંગા river, દેખાતી હોય તો. આ ભાઈ ગાડી ક્યાં વચમાં રાખી દીધી. અને સામેનો વ્યૂ પણ એકદમ મસ્ત છે યાર, ના એકદમ ભાઈ ઠંડુ માહોલ થઈ ગયો. જોઈએ આગળ જઈએ, ચલાવતા પણ નથી આ લોકો.
इधर कहाँ जा रहा है रास्ता?
आगे बंद है रास्ता।
अच्छा, आप भी ऐसे ही आए क्या?
हाँ, मैं तो पहली बार मतलब रास्ता आता हूँ। इधर है।
ઓ ભાઈ ઉપર બહુ મસ્ત વ્યૂ છે જો. વાહ યાર, જોટા ઝરણા. कैसे हो? एकदम बढ़िया, आप कैसे हो? <laughs>
आप भी फर्स्ट टाइम ही आए हो इधर?
नहीं, 100 बार आए, फर्स्ट टाइम थोड़ी आए।
ना, यहाँ पे इस पॉइंट पे
नहीं, आगे से रास्ते आपकी गाड़ी जाएगी, 4x4 है ना, जाएगी।
निकल जाएगी कहाँ? हाँ, फिर कहाँ?
आप यहाँ से जाइए।
અત્યારે ભાઈ અમે કંઈક આવી જગ્યાએ આવી ગયા છે, અમને ખબર જ નથી કે હું આવી જગ્યાએ આવી જાય. જોઈ લ્યો, એક મસ્ત બતાવું પેલા ભાઈને જો ક્યાં પૈ ગયો ભાઈ. ત્યાં નાનું એવું river આવે અને આ મસ્ત વાતાવરણ છે ભાઈ અત્યારે ઠંડુ. અને કાલે અમે આ રસ્તા ઉપરથી જ નીકળ્યા હતા, ખબર હોય તો. અને આગળ બધા એમ કહે છે કે મસ્ત વોટરફોલ છે, પણ અમને તો કાલે એવું કઈ દેખાણું નતું. તો ચલો કાંઈ નહીં, બહુ મસ્ત ઉષા પહાડ છે ભાઈ, ખતરનાક.
હા, તો અત્યારે અમે પહોંચી ગયા છે કિશનગંગા river ની બિલકુલ નજદીક. જો અહીંયા બધા મસ્ત નાવાની તૈયારી કરે છે અને સામે જે રસ્તો દેખાય છે ને, સામે રસ્તો, એની કહાની કહું. જે પેલા ભારતના ભાગલા નતા પડ્યા ને, ખબર, ઇન્ડિયાને બધું એક હતું, પાકિસ્તાનને બી, ત્યારે જે આયાત નિકાસ, મતલબ કાજુ બદામ ને જે લઈને અહીંથી જતા ને, ઈરાક, ઈરાન, ઈરાન ઈરાક લઈને જતા ને, એ સામેનો રસ્તો છે. જો ખટોરો દેખાય ને, અભી જ્યાં અમે હતા ને એ જ પોતે. હા, તો એ તો વસ્તુ જાણવા મળી નવી કે આ મેન રસ્તો છે એ. એના સામે જ આ river. જો બધા નવાની તૈયારી કરે અહીંયા બરફના પાણીમાં ઠંડા. તો ટ્રાય કરીએ આગળ ઠંડુ કેવું છે, પછી જોઈએ. ફેવડા મારે નાવાનું, પણ અમે કઈ લાવ્યા તો નથી કપડાને યાર, ગાડીમાં રહી ગયા. કેમ ગયા મારા સેન્ચા? હા હા, કયું ચડવું છે, પીકતું છે જે હોય. ભાઈ, મારી લાઈફમાં મેં પહેલી વાર આવું જોયું. જોકે હું તમને પેલા બતાડી દઉં, પેલા એની કહાની કહી દઉં, પછી તમને બતાડું. પેલા તમે જોઈ લો, આ જગ્યાને ઉર્દુમાં ચશ્મા કે આ લોકો. અને આ જગ્યા એવી છે, મતલબ પાણી પહાડમાંથી આવે છે, પણ કેવી રીતે આવે છે કોઈને નથી ખબર. હવે આ જોઈ લો, હું તમને બતાડું. આ પેલા પાણી આવે એ જોઈ લ્યો, અને આ લુપ્ત થઈ જાય. જો અહીંથી પાણી લુપ્ત, અને સામેથી ક્યાંથી આવે એ કોઈને નથી ખબર. હું આગળ ઉપર જાઉં જ છું. પેલા ભાઈ ક્યાંય પાણી તમને દેખાય આવે? ઉભા રહો, આગળ ઉપર જાઓ, એક મિનિટ. અહીંથી જ ઉપર જાઉં, જ્યાંથી આવ્યો ને ત્યાંથી તમને બતાડું. ભાઈ એક મિનિટ, ભાઈ એક મિનિટ, આ જોઈ લ્યો. नहीं गिरोगे मेरे भाई, आजा। कहाँ पे गिरेगा तू? चल आजा, जाने दे मुझे। આ જોઈ લ્યો, આ લોકો જવા નથી દેતા યાર. આ જોઈ લ્યો, છે ને નવું, ત્યાંથી પણ આવે છે ને અહીંથી પણ આવે છે. ને આ પાણી જો દેખાય થોડુંક એવું, કોઈને નથી ખબર ક્યાંથી આવે છે આ. એટલે આને ચશ્મા કહેવામાં આવે છે ઉર્દુ ભાષામાં. અહીંથી પણ આવે છે જો, ને એટલું પ્યોર, એક થોડું કઈ ગંદુ નહીં, એકલું પ્યોર. જો ખાલી. હા, એક મિનિટ દેખાના, એક મિનિટ દેખાના.
એટલું પ્યોર છે, એટલું ના જો પાણી ખાલી. હર્ષદભાઈ ત્યાં ઊભા છે, ત્યાંથી બ્લોગ બનાવે છે. હું અહીંયા છું ભાઈ. આ અજીબ ગરીબ કહેવાય હો ભાઈ. અહીંથી મતલબ આ પથ્થરના લીધે જો કે આ river નીચેથી મળી જાય છે. ચલો એ માની લઈએ આપણે આ પથ્થરના લીધેથી વયું જાય, બટ જે ઉપરનું છે ને એ બહુ ખાસ છે યાર, બહુ એટલે બહુ. એટલું પહાડનું પાણી આવે છે અને ત્યાંથી ક્યાંથી આવે એ દેખાતું જ નથી યાર. તમે પાણી તો જો આવે ને કન્ટિન્યુ રહે છે. આનું નામ habba khatoon છે. habba khatoon, હા સાહેબ, habba khatoon જ છે. અને આનો બહુ જ ક્રાઉડ છે ભાઈ પાણીનો, અને એટલું મીઠું પાણી છે ને હદ બારું, એટલું ક્લીન. પણ એક ગંદી વાત શું છે ખબર, અહીંના જ લોકો આ કચરો, આ જોઈ લો ખાલી, એટલી મસ્ત યાર શું કહેવાય વાઇબ છે, એટલું સુંદર નજારો છે, અને એટલું તમે આ યાર ન કરી શકો ને તો ખરાબ વસ્તુ કહેવાય. આ જોઈ લ્યો. ચલો કોઈને અમે આ એટલું તો આડી ક્લીન કરી જ નાખશું હાથે, તો કઈ વાંધો નહીં. જોઈએ આગળ અમારથી જેટલું થાય એટલું અમે કરશું. ઓકે, જો આજકાલે હું દેખાડવા માટે કરું છું, પણ બતાવી દઉં. આટલા હું કચરો કર્યો છે એટલે ભેગો આવી જગ્યાએથી મેં ને હર્ષદભાઈએ. તો અત્યાર સુધી મેં મતલબ કચરો ભેગો કરતો, બટ હું જો ભેગા કરા ને તો કોમેન્ટમાં કેવું આવ્યું ખબર કે આ દેખાડવા માટે કરશે. બટ જો આ પ્લેસ જો ખાલી, જો કે પેલી સાઈડ રહી ગયો છે કચરો, એ આગળ લઈ જ લઈ. બટ હવે આ જો જ્યારે પેલા આગળ ક્લિપ મેં નાખી ને ત્યારે જોજો ને, હવે પાછું આ ક્લિપ નાખું જોજો. મને જરી કઈ પસંદ નથી યાર કચરો. આપણે એટલી નેચર જગ્યામાં આપણે આવ્યો જો ભાઈ, કરે કોણ ખબર આવું લોકો જે ફરવા આવે ને એ ચીપ્સ લઈને આવે, કોલ્ડ ડ્રિંક લઈને આવે, તો 2 મિનિટના એન્જોય માટે આવી બેસ્ટ જગ્યા ખરાબ કરીને વયા જાય. તો કઈ નહીં, આ બધીના ખાલી એક મેસેજ છે કે ભાઈ આવું કરતા નહીં યાર, આવી બેસ્ટ સુંદરતાને બગાડોમાં નેચરલને. તો ધ્યાનમાં રાખીને આ પાછું મેં કર્યું છે ને આ સ્પેશિયલ આજ તો મેં રીલ બનાવી ભાઈ, જે ગેરું પડ્યું તો પડે, કઈ નહીં, મેં ઇન્સ્ટાગ્રામમાં પણ નાખી દીધી. કઈ નહીં, જો હવે અત્યારે પબ્લિક અહીંથી બધી વહી ગઈ છે. આ જો તમને બતાડું નજદીકથી, ક્યાંથી આવે કાંઈ ખબર જ નથી જો. અને અહીંથી આમ જાય છે અને આ સાઈડથી પણ આવે છે જો. અને એટલું ઠંડુ પાણી છે ને, જાઓ આ ગયો, સૌથી અલગ ઠંડુ પાણી છે. હાથ નાખું ને તો ભલે આમાં મેં કચરો વીણ્યો, બહુ ઠંડુ હતો પણ મજા આવી ગઈ. અત્યારે મસ્ત રિલેક્સ લાગે, નાવાની ઈચ્છા થઈ છે. હવે પાણી પી લો, એટલું મીઠું, હા મજા આવી ગઈ. बहुत मीठा है पानी, आ जाओ ट्राई कर लो। बट बताया ये इतना ठंडा पानी है ना, मेरा पूरा हाथ जकड़ रहा है। ચલો ભાઈ હવે નીકળવાનો વારો આવી ગયો. ક્યારના આ બધામાં રખડતા હતા, તો હવે અહીંથી નીકળીએ. બહુ ટાઈમ સ્પેન્ડ કરી લીધો, પણ નીચે કચરો ભેગો કર્યો, એક જગ્યાએ એકઠો કરી દીધો અમે.
કોક જોવે એને આઈડિયા થાય ને કે ભાઈ કોઈક તો હતું ભેગો કરવા વાળો. તો અમે અહીંયા કચરો કેમ નાખીએ? હવે આનું શું કરવું? જો આ બધી માણસો અહીંયા હોય ને, અહીંયા હું નાખી દઉં. અહીંયા છે કચરો. એટલે બધું જ જોઈએ, એકલાથી પોસિબલ નથી, કેમ કે અહીંયા કેટલા લોકો આવતા. પણ એક પ્રોબ્લેમ શું છે ખબર? આ ટુરિઝમને જોવું પડે. જો જ્યાં અહીં ટુરિઝમ આવે તો એક ડસ્ટબિન નથી. તો જમ્મુ કાશ્મીર આ મિસ્ટેક છે. જો ભાઈ, મિલા મિલા, એ દેખો, એકલાથી પોસિબલ નથી ભાઈ, થાય એટલું કર્યું, બરાબર ને? હા, હવે અમારે લેટ થાય છે અહીંથી જવા માટે. કમસે કમ દોઢેક કલાક અહીં બેઠા છે અમે. હાય હાય, શંભુ શંભુ. કિશનગંગા river બહુ મસ્ત છે. સો અત્યારે અમે આવ્યા છે મ્યુઝિયમ જોવા. તો પહેલા તમને બતાડી દઉં, એ આમાં જો લખેલું છે ચીના કલ્ચર સેન્ટર. તો નીચે ઉતરી જાય પેલા થોડી વાર ઘડીક, પછી હું તમને બતાડું પેલા એનું લોકેશન. લખેલું છે અહીંયા China culture centre, vehicle parking. અચ્છા, આ તો પાર્કિંગ છે. ભારતનો મસ્ત તિરંગો ભાઈ. હું મારું બેગ લઈ લઉં પેલા. એ જ ફોન હાથમાં. એ ભાઈ, રોકાતો નહીં. ये कौन सी जगह में है म्यूजियम?
नहीं है दावत।
અચ્છા, આ દાવરમાં જ છે. અમે કેમ્પિંગ સાઇટ તમને બતાડી દઉં, અમારું કેમ્પિંગ ક્યાં હતું. આ જો સામું જ છે, અહીંયા અમારું કેમ્પિંગ સાઇટ છે, ખબર હોય તમે અહીં રોકાણા હતા. અને એના સામે જ છે. ને ખાસ વાત એ છે કે આપણે શું નામ છે, અજાર, હા, એજાજભાઈ છે ને, એજાજભાઈ એ જ આની દેખરેખ કરે છે એજાજભાઈ. તો એ મેન વાત છે. તો બસ એ આવે છે, પછી અમે મ્યુઝિયમ અંદર જઈને અને એનું કલ્ચર છે, મતલબ કપડાં, રહેણ ટેણ કેમ છે, હું નહીં, તો એ આખું અહીંનું છે. ચીના, ચીના, રાઈટ?
सीना।
ચીના, શીના, not China, ચિયા હતા ને વો સીના. તો આ ચીના છે. ચલો, અહીંથી આગળ અંદર જાય જોવા, એજાજભાઈ આવે એટલે પછી જોઈએ ને તમને દેખાડું. યાર, કેટલો પ્યારો લાગે છે આપણો તિરંગો. આઈ લવ you મારું ભારત, આઈ લવ you. જો કેટલો મસ્ત લાગે. બ્યુટી ઓફ the world, સબસે પ્યારા મારા ભારતનો દેશનો ઝંડો. આઈ સલ્યુટ my તિરંગા. સૌથી દુનિયાનો હોય ગમે એટલા, તો આ તિરંગા સામે બધા જ ફીકા છે. સાચી વાત ને? જોવું તો ખરો, કેટલો મસ્ત લાગે યાર, જોઈને જ અલગ સુકૂન મળે. અહીંયા સામે જ છે મ્યુઝિયમ. ચલો, આગળ એજાજભાઈ આવે પછી જોવા જઈએ.
પહાડની વચ્ચે વચ્ચે છે. આગળ અમે આવતા હતા ને તો એક ભાઈ મને અમને મળ્યા, ગાયકા ગાડી આખો ગાયકા, ઉપરથી પથ્થર આવે, પથ્થર આવે. તમે એને શું કીધું ખબર? તો તું આયા હું ઘરે, તો પથ્થર આવતો હોય તું આયા હું ઘરે, મતલબ વૈસે વૈસે એવું અહીં ધ્યાન રાખવું તો તારી ઉપર નહીં પડે. એ કે હું અમે તો ધ્યાન રાખવા વાળા છે. વાહ, હું કરવું આ માણસ આમ આગેથી પણ કઈ શીખતો હતો ને, અહીંયા ચેકપોસ્ટ હતી ત્યાંથી. પાગલ, પોતાની સેલ્ફને તો ધ્યાન નથી રાખતા, બીજાને રાખવા જાય, એને કહેવાય પાગલ. શું કહેવાય? પાગલ. આઈનો એ અમારા સેફ્ટી માટે જ કરતા હતા, બટ એટલું પણ પાગલ પણ ન બનવું કે પોતાની જાન મતલબ શું કે જાન ઉપર આવી જાય તો પછી ક્યાંથી ક્યાં જવું. કઈ નહીં, ચલો એને પણ thank you so much. એ પાગલ ન કહેવાય, અમારી સેફ્ટી કરતો હતો, બટ મારા માટે પાગલ જ છે. સાચી વાત ને? અહીંયા પણ કંઈક ખેત છે, જો અહીંથી river જાય છે, કિશનગંગા. હવે હું નહીં ભૂલા કોઈ દી કિશનગંગા river. આપણા ભાઈ આવી ગયા છે, જસભાઈ. ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ?
हाँ हाँ,
આ હું આ હિન્દી હિન્દી બોલું.
आओ आओ।
इंस्टाग्राम में रील देखी आपने?
हाँ हाँ,
ये डाला मैंने अपना।
देखा मैंने।
सबको पता तो लगे कि river, किशन river के बगल में क्या है। अपने भाई का ही है साइड है, देखो अपने धूम फोर लेके आया है हम सब मिलने के लिए। सीना, not China, Seena. Okay, ત્યાંથી ભાઈ ટિકિટ લે છે, પછી જાય અંદર. ઓકે, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. ગલત બંદા. ઓકે, ભાઈની આ સાયકલ છે કંઈક, અંદર એન્ટર થઈ ગયા છે. ગુરેજ કિચન. ઓકે, ये કિચન હે ભાઈ. વાહ યાર, મસ્ત છે નહીં? ભાઈની સાયકલ પાર્ક કરી. અરે મસ્ત માણસ છો, દેખાવામાં આવે છે પણ બહુ તગડા છે અને હિસ્ટ્રી તો ખતરનાક છે. આખો ગુરેજ જિલ્લો હલાવે એકલા. ગ્રેજ્યુએશન is important, એટલે તો કઈ ગ્રેજ્યુએટ થાવ તો તમે આગળ વધો. સાચી વાત ને? ભાઈની સાયકલ છે, પાર્કિંગ ક્યાં થઈ? કहाँ पे है आपका પાર્કિંગ? ઓ ભાઈ, એસએસ ભાઈ નું પાર્કિંગ જોરદાર છે. ઓકે, કલ્ચરમાં તો જો પેલા વેલો તમને દેખાય એનો આવડે બળદ ગાડું. પેલા ये पहले का है ना बड़द, आपको यहाँ क्या कहते हैं इनको?
हाँ, टांगा टांगा।
टांगा। ओके, अच्छा ये हाथ से लेके जाते थे वही है या घोड़े पे लेके?
नहीं, घोड़े घोड़े वाला।
ओके, हिंदी में टांगा, बड़द गाड़ी हमारा માટે બળદ ગાડું.
बड़द गाड़ी।
Gujarat બળદ ગાડું.
नहीं नहीं।
शिया कम्युनिटी भी।